રાજ્યમાં આગામી બે દિવસમાં ફરી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી અનુસાર મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. દમણ, દાદરા નગરહવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. આ તરફ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ભારે વરસાદ પડવાની આગાહી છે તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, દીવ, કચ્છમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.